આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ 18 અંતિમ પ્રયાસના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1. આ એકમમાં તમને કયું પાત્ર વધારે ગમ્યું? શા માટે? જવાબ: આ એકમમાં મને કૃષ્ણનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે તેઓ માને છે કે પાંડવોને થયેલા અન્યાયનો બદલો લેવો જરૂરી છે, પણ તેઓ યુદ્ધથી થતા વિનાશને રોકવા વિષ્ટિકાર તરીકે જઈને કોઈ પણ શરતે યુદ્ધને રોકી શકાય તો રોકવા માગે છે. તેઓ ચોક્કસપણે માને છે કે પાંડવો અને દ્રૌપદીના અન્યાય કરતાં માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. યુદ્ધ એટલું ભયાનક હશે કે ભારત વર્ષના લગભગ બધા મહારથીઓ આ યુદ્ધનો ભોગ બનશે. હજારો વિધવાઓ અને અનાથ થયેલા બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. આથી દુર્યોધન તરફથી તેમનું અપમાન થવાની શક્યતા હોવા છતાં તેઓ અપમાનનો કડવો ઘૂંટડો પીને પણ યુદ્ધને રોકવાનો પ્રયત્ન કરવા વિષ્ટિકાર તરીકે જાય છે અને સભામાં બધાને સમજાવવાનો પ્રયત્ન કરે છે. પ્રશ્ન 2. કૌરવો અને પાંડવો વચ્ચેનો વિવાદ યુદ્ધ વિના ઉકેલી શકાયો હોત? કેવી રીતે? જવાબ: હા, હું ચોક્કસપણે માનું છું કે કૌરવો અને પાંડવો વચ્ચેનો વિવાદ યુદ્ધ વિના ઉકેલી શકાયો હોત. તેમની વચ્ચેનો વિવાદ હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્ર ઉકેલી શક્યા હોત. જો તેઓ તેમના પુત્રના મોહને કારણે દુર્યોધનની વાતમાં આવ્યા વિના પાંડવોને તેમનો હક આપવા તૈયાર થઈ ગયા હોત તો વિવાદનો ઉકેલ યુદ્ધ વિના જ આવી જાત. પ્રશ્ન 3. જ્યારે બે દેશને યુદ્ધમાં ઉતરવું પડે તો તેની કેવી અસર થાય? જવાબ: જ્યારે બે દેશને યુદ્ધમાં ઉતરવું પડે ત્યારે તેની ખૂબ જ માઠી અસરો જોવા મળે છે. જેમ કે માનવતાની દૃષ્ટિએ યુદ્ધની ભારે અસર તો થાય જ છે, પણ એની ખૂબ માઠી આર્થિક અસરો પણ હોય છે. યુદ્ધને કારણે સમાજ વ્યવસ્થા પણ ખોરવાઈ જાય છે. જે દેશ યુદ્ધ સાથે સીધી કે આડકતરી રીતે જોડાયેલો હોય કે પછી એવા દેશો જેને યુદ્ધ સાથે કોઈ દૂરનોય સંબંધ ના હોય, એ સૌ કોઈને કોઈ પ્રકારે યુદ્ધથી ઉદ્ભવતી આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. યુદ્ધમાં જોડાનાર દેશમાં ફુગાવાનો દર વધે છે તો દેશનો આર્થિક વિકાસ દર ધીમો પડે છે કે પછી સરકારની રાજકોષીય ખાધમાં વધારો થાય છે. એના આંતરરાષ્ટ્રીય વેપાર પર અસર પડે છે. ખાદ્ય પદાર્થો અને ઈંધણના પુરવઠામાં ઘટાડો નોંધાય છે. કિંમતો આસમાને પહોંચી જાય છે. જો દુનિયાના બે એવા દેશો યુદ્ધમાં સંકળાય જેની ઉપર દુનિયા આખી અનાજ, ગેસ, ક્રૂડ ઓઇલ અને ધાતુ જેવી મહત્ત્વની વસ્તુઓ માટે આધાર રાખે છે તો સ્વાભાવિક છે કે અન્ય દેશોની આર્થિક વ્યવસ્થા પણ ખોરવાઈ જાય.
પ્રશ્ન 4. યુદ્ધની અસરથી સામાન્ય પ્રજા પણ બચી શકતી નથી, કેમ? જવાબ: યુદ્ધની અસરથી સામાન્ય પ્રજા પણ બચી શકતી નથી, કારણ કે યુદ્ધના કારણે વસ્તુઓની અછત થાય એટલે કિંમતો ઊંચકાય અને ફુગાવાનો દર વધે. ફુગાવો વધે એટલે વ્યાજનો દર વધે તો વળી પાછું લોન લેવાનું મોંઘું પડે. સામાન્ય પ્રજાના ખિસ્સા તો ક્યારે ખાલી થઈ જાય એ ખબર જ ન પડે. એક સામાન્ય વ્યક્તિનું ઘરનું બજેટ પણ ખોરવાઈ જાય અને ભવિષ્ય માટે બચત કરવી અસંભવ બની જાય. સામાન્ય પ્રજા કે જેની પાસે મોટી બચત હોતી નથી તેને આ મોંઘવારીનો સામનો કરવો લગભગ અશક્ય બની જાય છે. પ્રશ્ન 5. આજે વિશ્વના દેશોનું સંરક્ષણનું બજેટ બચાવવામાં આવે તો માનવજાતના કલ્યાણના કેવા કેવા કામો થઈ શકે? જવાબ: આજે વિશ્વના દેશોના સંરક્ષણના બજેટને બચાવી માનવજાતના કલ્યાણના કામ કરવામાં આવે તો એટલું તો ચોક્કસપણે કહી શકાય કે વિશ્વમાં કોઈને પણ ભૂખનો સામનો કરવો ન પડે. આજના સમયમાં વિશ્વના લગભગ દરેક દેશના કુલ બજેટમાંથી લગભગ ત્રીજા કે ચોથા ભાગનું બજેટ તો ફક્ત સંરક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવે છે. આ રકમ એટલી મોટી હોય છે કે તેનાથી બધા દેશો પોતાના નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો સંતોષી શકે છે. જે તે દેશની સરકાર તે રકમમાંથી ભોજન, સ્વાસ્થ્ય, શિક્ષણ, પોશાક, રહેઠાણ જેવી બુનિયાદી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી શકે છે. પ્રશ્ન 6. પ્રાચીન કાળમાં થતા યુદ્ધો અને આજના યુદ્ધો વચ્ચે કેવા તફાવત જોવા મળે છે? જવાબ: પ્રાચીન કાળમાં પરિવારો, જ્ઞાતિઓ, કબીલાઓ તથા જુદા જુદા પ્રતિસ્પર્ધી ધાર્મિક જૂથો વચ્ચે સશસ્ત્ર સંઘર્ષો થતા હતા. જેમાંથી કેટલાક સંઘર્ષો લાંબો સમય સુધી ચાલતા અને તે વ્યાપક પ્રમાણમાં યુદ્ધનું સ્વરૂપ ધારણ કરતા હતા. પ્રાચીન કાળના યુદ્ધો પ્રતિસ્પર્ધી લશ્કર વચ્ચેના સશસ્ત્ર સંઘર્ષ પૂરતા જ મર્યાદિત રહેતા. આ યુદ્ધોમાં ધનુષ-બાણ, તલવાર, ગદા, ભાલા જેવા શસ્ત્રો વડે યુદ્ધ લડાતા હતા. તેથી તે સમયે યુદ્ધના કારણે થતું નુકસાન આજના સમય કરતાં ઘણું ઓછું રહેતું હતું. પરંતુ આજના સમયમાં બે અથવા તેથી વધુ દેશોની સશસ્ત્ર સેનાઓ વચ્ચે યુદ્ધ લડાય છે. તેઓ શસ્ત્રોનો ઉપયોગ સામાન્ય લોકો પર પણ કરે છે. આજના સૈન્ય પાસે મશીનગન, ટેન્કો, બેલેસ્ટિક અને ક્રૂઝ મિસાઇલો, આર્ટિલરી અને રોકેટ આર્ટિલરી, લડાકુ વિમાનો અને હેલિકોપ્ટરો, ડ્રોન, વિમાનવાહક જહાજો, સબમરીનો, હાઇડ્રોજન અને પરમાણુ બોમ્બ, રડાર ડિફેન્સ સિસ્ટમ જેવા અનેક અત્યાધુનિક શસ્ત્રો હોય છે. જેની નુકસાન કરવાની ક્ષમતા ઘણી વધારે હોય છે. આથી આજના સમયમાં થનારા યુદ્ધો વધારે ભયાનક અને ખુવારી કરનારા હોય છે.
પ્રશ્ન 7. કૌરવો અને પાંડવો વચ્ચે કઈ વાતનો વિવાદ હતો? જવાબ: કૌરવોએ પાંડવો સાથે બીજીવાર થયેલી દ્યુત ક્રીડામાં શરત મૂકી હતી કે જો પાંડવો જીતશે તો કૌરવો 12 વર્ષ વનવાસમાં જશે અને એક વર્ષ અજ્ઞાતવાસ ભોગવશે અને જો કૌરવો જીતશે તો પાંડવો 12 વર્ષ વનવાસમાં જશે અને એક વર્ષ અજ્ઞાતવાસ ભોગવશે. દ્યુત ક્રીડામાં પાંડવોની હાર થવાથી પાંડવો શરતનું પાલન કરે છે, તેમ છતાં દુર્યોધન પાંડવોને તેમનું રાજ્ય પરત કરતો નથી. સાથી પાંડવો અને કૌરવો વચ્ચે રાજ્ય અંગેનો વિવાદ હતો. પ્રશ્ન 8. આ યુદ્ધ ન થાય તે માટે તમારે વિષ્ટિકાર બનવાનું હોય તો તમે શું કરો? જવાબ: આ યુદ્ધ ન થાય તે માટે મારે વિષ્ટિકાર બનવાનું હોય તો હું કૃષ્ણની જેમ રાજા ધૃતરાષ્ટ્રને થનાર યુદ્ધની ભયંકર અસરોથી માહિતગાર કરત. હું તે સભામાં બેઠેલા ભીષ્મ પિતામહ, વિદુર, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ વગેરે વડીલોને મધ્યસ્થી કરીને દુર્યોધનને સમજાવવાનું કહેત કે જેથી દુર્યોધન પાંડવોને તેમનું હકનું રાજ્ય પરત આપી દે અને જેથી યુદ્ધની સ્થિતિને ટાળી શકાય. 2. તે ઝડપથી યુદ્ધ ટાળવા પ્રયત્ન કરવો જોઈએ ત્યાં સુધી પાઠ મનમાં વાંચો, સમજો અને નક્કી કરો કે આપેલ વાક્ય સાચું છે કે ખોટું. સાચા વાક્યની સામે ખરું અને ખોટા વાક્યની સામે ખોટું લખો. તો અહીંયા આપણે તે ઝડપથી અને ત્યાંથી ચાલુ કરી અને યુદ્ધના ટાળવાના પ્રયત્નો કરવા જોઈએ ત્યાં સુધીનો પાઠ વાંચવાનો છે અને એના આધારે વાક્યો સાચા છે કે ખોટા તે જણાવવાનું છે. 1. કૃષ્ણને પાંડવોએ ધૃતરાષ્ટ્રનો સંદેશો સંભળાવ્યો. ખરું. 2. ધૃતરાષ્ટ્ર પાંડવોને પોતાના પુત્ર માનતા નથી એવું ભીમ માને છે. ખરું. 3. અર્જુન માને છે કે હવે આપણે યુદ્ધ ન જ કરવું જોઈએ. ખોટું. 4. શ્રીકૃષ્ણને યુદ્ધની ચિંતા જ નહોતી. ખોટું. 3. કૃષ્ણનો અવાજ લથડ્યો, અગન સગડી સળગી નહીં હોય. આ ફકરામાં કઈ કઈ બાબતો આવતી નથી? તો આ ફકરામાં ફક્ત 3 નંબરની બાબત, દુર્યોધને અને દુશાસને જગતની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી છે એ વાત આવે છે. બાકીના ત્રણ વાક્યો જે છે 1, 2 અને 4, એ વાત એ ફકરામાં આવતી નથી. 4. કોણે શું કહ્યું? બે બે વાક્યો લખો. 1. શ્રીકૃષ્ણ: પાંચાલીએ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતનું અપમાન હતું. અમારા હૈયામાં એ અગન સગડી સળગી નહીં હોય? 2. યુધિષ્ઠિર: માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું, પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી. 3. અર્જુન: આ સમય ઢીલા થવાનો નથી, આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. 4. ભીમ: નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દેવાય. દુર્યોધનનો કોઈ ભરોસો નથી, કદાચ તમને કંઈ.
પ્રશ્ન 5. આ એકમમાં નીચે આપેલા સંવાદો મૂકવા હોય તો કોણ ક્યારે બોલી શકે તેની ચર્ચા કરો. 1. દુર્યોધન અને દુ:શાસન જીવતા હશે ત્યાં સુધી મારું મન શાંત નહીં થાય. આ વાક્ય દ્રૌપદી જ્યારે કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહે છે ત્યારે બોલી શકે. 2. હસ્તિનાપુરની રાજસભા ઉપર થોડો તો વિશ્વાસ કરવો જ જોઈએ. જવાબ: આ વાક્ય કૃષ્ણ જ્યારે યુધિષ્ઠિરને વિષ્ટિકાર તરીકે પોતાને મોકલવા માટે સમજાવે છે ત્યારે બોલી શકે. 3. દ્રૌપદીના વાળ ખેંચનાર દુ:શાસનના હાથ ભાંગવા હું તૈયાર છું. જવાબ: આ વાક્ય ભીમ જ્યારે કૃષ્ણને પોતાની વાત કહે છે ત્યારે બોલી શકે. 4. હે ધૃતરાષ્ટ્ર, શ્રીકૃષ્ણની વાત સાચી છે. હસ્તિનાપુરને બચાવવા કોઈ નિર્ણય થવો જોઈએ. જવાબ: આ વાક્ય ભીષ્મ જ્યારે કૃષ્ણ ધૃતરાષ્ટ્ર અને ભીષ્મને દારૂણ યુદ્ધ અટકાવવા વિનંતી કરે છે ત્યારે બોલી શકે. 5. મહારાજ, શ્રીકૃષ્ણ વિષ્ટિકાર તરીકે આવ્યા છે. તેમની સામે દુર્યોધન અવિવેક કરી રહ્યો છે, જે રાજનીતિથી વિરુદ્ધ છે. જવાબ: આ વાક્ય વિદુર જ્યારે દુર્યોધન કૃષ્ણ તરફ ધસી જાય છે ત્યારે બોલી શકે. 6. આ એકમમાં યુધિષ્ઠિર, કૃષ્ણ અને દ્રૌપદી માટે વપરાયેલા નામોની યાદી બનાવો. સાથે સાથે તેમના માટે વપરાયેલા અન્ય નામો પણ શોધો. જવાબ: આ એકમમાં યુધિષ્ઠિર માટે ધર્મરાજ, કૃષ્ણ માટે જનાર્દન, કેશવ, માધવ, વાસુદેવ તેમજ દ્રૌપદી માટે પાંચાલી, કૃષ્ણા વગેરે નામો વપરાયા છે. યુધિષ્ઠિરના અન્ય નામો છે ભરતવંશી, અજાતશત્રુ, ધર્મનંદન, ધર્મપુત્ર, યમધર્મરાજ. કૃષ્ણના અન્ય નામો દેવકીનંદન, ગોવિંદ, મનમોહન, દ્વારકાધીશ, મુરલીધર, મધુસૂદન, મોહન, સુરેશ, જગદીશ, મુરારી, અચ્યુત, ગિરધારી. દ્રૌપદીના અન્ય નામો સૈરંધ્રી, યજ્ઞસેની.
પ્રશ્ન 7. અહીં મહાભારતના કેટલાક પાત્રો કોઈ પ્રશ્નનો જવાબ આપે છે. તમારે તેનો પ્રશ્ન લખવાનો છે. પ્રશ્ન: વનવાસ દરમિયાન તમે કેવા વસ્ત્રો પહેરતા હતા? નકુલ: વનવાસ દરમિયાન વસ્ત્રો ક્યાંથી લાવવા? અમે વૃક્ષોની છાલથી બનેલા કપડાં પહેરતા. પ્રશ્ન: શું તમે વનવાસ દરમિયાન ક્યારેય ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી શકતા હતા? અર્જુન: વનવાસ દરમિયાન હું રોજેરોજ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. પ્રશ્ન: તમને ગદાયુદ્ધમાં શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા કોણે આપી હતી? દુર્યોધન: ગદાયુદ્ધ તો હું બળરામજી પાસેથી શીખ્યો હતો. તેમણે મને ગદાથી શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા આપી હતી.
પ્રશ્ન: તમને યુદ્ધમાં શેનો ભય લાગે છે? યુધિષ્ઠિર: મને દુર્યોધનના પાસેથી લડનાર મહારથીઓનો ભય નથી, પણ યુદ્ધમાં ક્યાંક અસત્યનો આશરો લેવો પડે તેનો ભય છે. પ્રશ્ન: તમને યુદ્ધના પરિણામની ખબર હોવા છતાં તમને યુદ્ધ કેમ સ્વીકાર્ય નથી? કૃષ્ણ: યુદ્ધના પરિણામની તો મને ખબર જ છે, પણ જીતવાના છીએ એટલા માટે યુદ્ધ કરવું જોઈએ એ વાત મને સ્વીકાર્ય નથી.
8. નીચેનો ફકરો વાંચો અને તેમાં નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફકરો ફરીથી લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરાની અંદર કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરવાનો છે. તો આપણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીએ. સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. પાંડવોના પક્ષે પણ લડાઈની તૈયારીઓ થઈ ચૂકી હતી. એક ભયંકર યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા. પણ કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું અને એ એમને વિહ્વળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે હથિયારોનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. બંને પક્ષના સૈનિકો તો જાણે મોતને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પરંતુ તેમના બાળકો અનાથ થવાના અને વૃદ્ધોની સ્થિતિ ખૂબ ખરાબ થવાની. કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું? યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રીકૃષ્ણ ચિંતિત હતા. ઉપરના શબ્દોનો ઉપયોગ કરવા માટે ફકરામાંથી કયા શબ્દો દૂર કરવા પડ્યા? વાક્યરચનામાં કોઈ ફેરફાર કરવો પડ્યો? જવાબ: ઉપરના શબ્દોનો ઉપયોગ કરવા માટે ફકરામાંથી યુદ્ધની, ભયાનક, અસ્ત્ર અને શસ્ત્ર, યોદ્ધાઓ, નિરાધાર, બદતર શબ્દો દૂર કરવા પડ્યા. વાક્યરચનામાં કોઈ ફેરફાર કરવાની જરૂર ન પડી.
9. નીચેના વાક્યો વાંચો. તેમાં રેખાંકિત પદો શું સૂચવે છે તે વિચારો. 1. યુદ્ધ કરવાની સુફિયાણી સલાહે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. 2. એક ભયાનક યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા. 3. કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે. 4. આપણે કદાચ અડધા ભાગમાં બછોડ કરવી પડે. 5. યુધિષ્ઠિર ઊના નિશ્વાસ સાથે બોલ્યા. 6. કૃષ્ણ કરુણાભરી આંખે તેને જોઈ રહ્યા. 7. હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી? 8. દ્રૌપદી આંસુભરી આંખે કૃષ્ણ સામે જોઈ રહ્યા. 9. દુર્યોધને કુટિલ ચાલ ચાલતા તૈયારી આરંભી દીધી હતી. 10. કૃષ્ણની વાતની ધારી અસર થઈ. અહીં તમે જોયું હશે કે લીટી કરેલા પદો તેની પછીના પદોની કોઈ કોઈ વિશેષતા દર્શાવે છે. જેમ કે ત્રીજા નંબરના વાક્યમાં શાપિત વ્યક્તિ, અહીં વ્યક્તિ તો ખરો પણ કેવો? શાપિત. અહીં દુર્ભાગી વ્યક્તિ લખીએ ત્યારે અર્થ બદલાઈ જાય.
વાક્ય ક્રમાંક 6 અને 8માં કરુણાભરી અને આંસુભરી આ બંને પદો આંખની વિશેષતા દર્શાવે છે. આ પદને વિશેષણ કહેવાય. હવે તમે જાતે વિશેષણની તમારી પોતાની વ્યાખ્યા બનાવી અહીં લખો. 10. અહીં આપેલી ખાલી જગ્યામાં કોઈ વિશેષણ લખો અને વર્ગમાં તેની ચર્ચા કરો. 1. અજાણ્યો માણસ પંચાયતનો રસ્તો પૂછતો હતો. 2. શિયાળે મૂર્ખ કાગડા પાસેથી પૂરી પડાવી લીધી. 3. માલિની ધીમા અવાજે પોતાની વાત કરતી હતી. 4. અમારા વર્ગમાં વંદન હોશિયાર છોકરો છે. 5. કાળા કૂતરાએ જોર જોરથી ભસવા માંડ્યું. અહીં ખાલી જગ્યામાં તમારા વર્ગના વિદ્યાર્થીઓએ અલગ અલગ જવાબો લખ્યા હશે. તમે તમારો જવાબ કેમ પસંદ કર્યો તેની વિગત બધાને જણાવો. 11. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલું આવશે ઉત્તરાયણ, એના પછી આવશે ઐરાવત, એના પછી આવશે કાજલ, એના પછી આવશે કૌશિક, એના પછી આવશે ક્ષિતિજ, એના પછી આવશે ગૌશાળા, એના પછી આવશે જ્ઞાનસત્ર, એના પછી આવશે મૌલિક, એના પછી આવશે લેખિકા અને છેલ્લો શબ્દ આવશે સત્તાધાર. 12. નીચેના શબ્દો વચ્ચેની ખાલી જગ્યામાં તમે તમારી રીતે શબ્દકોશના ક્રમ મુજબ કોઈ પણ શબ્દ લખો. તો અહીંયા ખાલી જગ્યામાં આપણે શબ્દ લખવાનો છે, પણ તે શબ્દ શબ્દકોશના ક્રમ મુજબ લખવાનો છે. 1. કવિતા, કિનારી, કુમાર, કેળવણી, કોમલ, કૌરવ, ક્યારો, ક્ષણિક. 2. માટલું, માણેક, માધવ, માપિયું, મામા, મામૂલી, મામેરું, માલધારી. 13. આ કૃતિમાંથી કોઈ પણ 7 શબ્દો પસંદ કરી તેને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. શબ્દો સુફિયાણી, ભયાનક, પ્રતીક્ષા, ચીરહરણ, કુટિલ, અભિવાદન, બુલંદ. શબ્દકોશના ક્રમ મુજબ આ શબ્દો આપણે ગોઠવીએ. અભિવાદન, કુટિલ, ચીરહરણ, પ્રતીક્ષા, બુલંદ, ભયાનક, સુફિયાણી.
14. પ્રશ્નોના જવાબ લખો. 1. યુદ્ધ પછીના પરિણામો વિશે કૃષ્ણ શું કહે છે? જવાબ: યુદ્ધ પછીના પરિણામો વિશે કૃષ્ણ કહે છે, યુદ્ધ પછી કૌરવો અને પાંડવો બંનેના પક્ષે જે અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે.
બંને પક્ષના યોદ્ધાઓ તો જાણે મોતને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પરંતુ તેમના બાળકો નિરાધાર થશે અને વૃદ્ધોની સ્થિતિ બદતર થશે. કોઈ કોઈને માટે રડનારું નહીં હોય. આ ઉપરાંત યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રીકૃષ્ણ ચિંતિત હતા. 2. દ્રૌપદી કૃષ્ણનો માર્ગ રોકીને શા માટે ઊભી હતી? જવાબ: કૃષ્ણને યુદ્ધ પછીના પરિણામોની ચિંતા હોય છે. ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સમજાવવામાં નિષ્ફળ ગયા હોય છે, છતાં તે રાજસભામાં પિતામહ ભીષ્મ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ, વિદુર જેવા સજ્જન મહાનુભાવો હોવાથી તેમની સમજાવટથી દુર્યોધન પાંડવોને અડધાથી કદાચ થોડો ઓછો ભાગ આપી દે તો યુદ્ધ ટાળી શકાય તે માટે કૃષ્ણ વિષ્ટિકાર તરીકે જતા હોય છે. કૃષ્ણની યુદ્ધને ટાળવાની વાત જાણ્યા પછી દ્રૌપદીને પોતાની ચીરહરણની, પોતાના અપમાનની, પોતાની પ્રતિજ્ઞાના કારણે કેસ છૂટા રાખ્યા હોવાની વાતો યાદ આવી હોવાથી દ્રૌપદી કૃષ્ણને યુદ્ધ ન રોકવા માર્ગ રોકીને ઊભી રહે છે. 3. કૃષ્ણે દ્રૌપદીને કઈ રીતે સમજાવી? જવાબ: કૃષ્ણે દ્રૌપદીને જણાવ્યું કે કૌરવોની સભામાં કેવળ તારું અપમાન નથી થયું, સમગ્ર નારીજાતનું અપમાન થયું હતું. તે ઘટનાની આગ આપણને સૌને દઝાડે છે અને તેથી એ આતતાયીઓને દંડ આપવો પણ જરૂરી છે. પણ તારા કે મારા અપમાન કરતાં માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. થનાર યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં આપણી સંસ્કૃતિના ઘણા અંશો ભસ્મ થઈ જશે. યુદ્ધ પછીની ભયાનક શાંતિ આપણે જીરવી શકીશું નહીં. તારા અપમાનનો બદલો આપણે સર્વનાશ વેરીને લેવો તે ઉચિત નથી. તું કે હું માનવજાત કરતાં મોટા નથી. યુદ્ધ કરવાથી ઇતિહાસ આપણને સર્વનાશના દોષિત માનશે અને જો દુર્યોધન આપણા પ્રસ્તાવનો અસ્વીકાર કરશે તો થનાર સર્વનાશની જવાબદારી તેની ગણાશે. આથી હું ઈચ્છું છું કે તું મને યુદ્ધ રોકવાનો પ્રસ્તાવ લઈને જતાં ન રોકે. 4. કૃષ્ણે હસ્તિનાપુરની સભામાં શી રજૂઆત કરી? જવાબ: કૃષ્ણે હસ્તિનાપુરની સભામાં જઈને સૌના અભિવાદન અને ખબર અંતર પૂછ્યા બાદ કહ્યું, મહારાજ, હું યુધિષ્ઠિરના સંદેશાવાહક તરીકે આવ્યો છું. આપ જાણો છો કે બંને પક્ષો યુદ્ધની તૈયારીમાં લાગ્યા છે. જો યુદ્ધ થશે તો હજારો વિધવાઓના નિઃશ્વાસની આગ આપણે ઠારી શકીશું નહીં. અનાથ થયેલા લાખો બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. ભારતવર્ષના મહારથીઓ નહીં રહે તો બાકી રહેલા નબળા હાથ પ્રજાનું રક્ષણ નહીં કરી શકે. એ બધા કરતાં યુદ્ધ ન થાય તે માનવ માત્રના હિતમાં છે. આપ પાંડવોને એમનું રાજ અને સન્માન આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય લઈ શકો છો. મહારાજ, ભારતભૂમિને રક્તરંજિત થતાં બચાવવા હજુ હું તમને વિનંતી કરું છું. હું પાંડવોને બાંધછોડ કરવા સમજાવી શકું છું, જો તેમને રાજ્યમાંથી છેવટે 5 નગર આપવાની તમે આજ્ઞા કરો.
5. દુર્યોધનની સભામાં સમગ્ર નારીજાતનું અપમાન થયું હતું એમ કઈ રીતે કહી શકાય? જવાબ: દ્યૂતક્રીડામાં જ્યારે યુધિષ્ઠિર દ્રૌપદીને હારી ગયા ત્યારે દુર્યોધને તેના નાના ભાઈ દુ:શાસનને દ્રૌપદીને સભામાં લાવવા કહ્યું. દુ:શાસન તેને કેશથી પકડીને ઢસડીને સભામાં લાવે છે. દુર્યોધન તેને પોતાની જાંઘ પર બેસવાનું કહે છે. દ્રૌપદી પોતાની દાસી હોવાથી તેને પોતાના વસ્ત્રો ઉતારવાનું કહે છે. તેમ ન કરતાં દુર્યોધન દુ:શાસનને દ્રૌપદીનું ચીરહરણ કરવાનું કહે છે. આમ પુરુષોની એ સભામાં સ્ત્રીનું ચીરહરણ કરવું તથા તેને વેશ્યા જેવા અપશબ્દો કહેવા એ સમગ્ર નારીજાતનું અપમાન કહી શકાય.